સુરત શહેરમાં ગ્રીન કવર વધારવાના આયોજનો વચ્ચે રોડ પર આશરે એકસો થી વધુ હેવી ટ્રીમિંગ કરાતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો છે ઘટાદાર વૃક્ષોને બુઠ્ઠા કરી દેવાયા છે તો ડારીઓ પણ વેતરી નાખાતા પક્ષીઓના માળા પણ જમીન દોસ્ત થયા હતા તેથી પાલિકાની આ કામગીરી સામે તપાસની પણ માંગ ઉઠવા પામી છે સુરતના અડાજન આનંદ મેન રોડ પર રહેતા અને સ્થાનિક પર્યાવરણ પ્રેમી મહેશ પટેલે કરેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે અડાજન હની પાકથી પ્રાઇમ માર્કેટ સુધીના વિસ્તારમાં ડિવાઇડરમાં રોપાયેલા વૃક્ષોનું લાંબા સમયથી જતન કરાઈ રહ્યું છે વૃક્ષો ઉનાળામાં તડકાથી લોકોને પશુ પક્ષીઓને છાંયા આપી રહ્યા હતા આ વિસ્તારમાં ફૂલિયા ફાલિયા વૃક્ષોને પાલિકા દ્વારા બે પ્રોક હેવી ટ્રેમિંગ કરાઇ હોવાનું નખાય છે તેમણે કહ્યું કે આશરે એકસો પચાસથી વધુ લાઇનબંધ વૃક્ષોને એક સાથે તે રીતે ઉઠ્ઠા કરી દેવાયા છે કે માત્ર થડ જ દેખાઈ રહ્યા છે સમયથી જતન કરાયું છે વૃક્ષો ઉનાળાના તડકાથી લોકો અને પશુ પક્ષીઓને છાંયા આપી રહ્યા હતા આ વિસ્તારમાં ફૂલિયા ફાલિયા વૃક્ષોને પાલિકા દ્વારા બે રેમીપૂર્વક હેવી ટ્રીમિંગ કરાયાઓની રાવ નખાઈ હતી તેમણે કહ્યું કે આશરે શ્રેફ એકસો પચાસથી વધુ લાઇનબંધ વૃક્ષોને એકસાથે તે રીતે ભુઠ્ઠા કરી દેવા છે કે માત્ર સ્થળ જ દેખાઈ રહ્યા છે મહેશ પટેલ અહીંયા આપણે અત્યારે આનંદમેલ રોડ પર ઊભા છીએ પ્રાઇ માર્કેટની નજીકમાં અને ગાર્ડન ગાડાએ પોતાની બિનગાળજીના કારણે વાવેલા વૃક્ષોનો અત્યારે હેવી ટ્રીમિંગ કરી નાખ્યું છે હવે એ હેવી ટ્રીમિંગ એટલું કર્યું ઉનાળાના સમયમાં કે એ આજે પ્રજાના સ્વાસ્થ્ય સાથે અને ઓક્સિજન જ્યારે જરૂર છે લોકોને અને ગરમીમાં જેના છાયણાની જરૂર છે એ ઝાડોનું આજે નિકર સોથી દોઢસો જેવા ઝાડોનું હેવી ટ્રીમિંગ કર્યું છે પૂછવામાં આવ્યું એમની રોજો ઉડે તો રોજો ઉડેજનો વૃક્ષો આવો શું કામ છે બંધ કરો ને હવે આ બધું લોકોના સ્વાસ્થ્યને એને લોકોને પર્યાવરણની જાળવણી માટેના કામો કરો તમારી જવાબદારી છે તમને પ્રજાના પૈસાથી લાખો રૂપિયાનો પ્રગાર મળે છે એની પર તમે ધ્યાન આપો અને સારા વૃક્ષો વાવવાનો અભિગ્રમ અપનાવો સો થી દોઢસો ઝારો છે અડધો કિલોમીટરના એરિયાના ઝારો કાપી નાખ્યા છે અમે ગાર્ડન ખાના રજવાડ કરી તો કે રજો ઉડે છે એટલે અમે કાપી રાખ્યા છે જવાબદારો એ ટ્રીમિંગ કરેલા કપાસના વૃક્ષો ઉનાળામાં વિસ્તારમાં રજકણ ફેલાવતા હોવાથી ટ્રીમિંગ કરાયની કફેત કરાય છે તેથી રહીશો વૃક્ષો રોપ્યા તે વખતે કપાસની રચકણો સમસ્યાને ઉતરશે તે અંગેનું જ્ઞાન પાલિકાને કેમ ન હતું એવા પ્રશ્નો પણ ઉઠાવવા આવ્યા છે રહીશોએ હતું કે કોનો કાપડ વૃક્ષોનું પણ છેદન શરૂ કર્યું છે અઝર કુર્સી સાથે પ્રકાશવાળા